ગુજરાત સરકાર, એફઆરસી, ગુજરાત સરકાર. નજરાણું છે આ ફી વધારો, પાછો ખેંચો, વધારો, પાછો ખેંચો, ફી વધારો, પાછો ખેંચો, તાત્કાલિક ધોરણે પાછો ખેંચો, તાત્કાલિક ધોરણે પાછો ખેંચો, પાછો ખેંચો, પાછો ખેંચો, પાછો ખેંચો,
ફી વધારો, ફી વધારો.
એફઆરસી હાય હાય.
ફી વધારો, ફી વધારો, એફઆરસી, એફઆરસી.
મારું નામ કૌશિક પટેલ છે. જ્યારે ગવર્મેન્ટ મેડિકલ કોલેજની એડમિશનની પ્રોસેસ ચાલુ કરી ત્યારે જીમસ, સૌથી પહેલાં તો જીમસ મેડિકલ કોલેજમાં ફી વધારો કરી અને જે હીરો હિરોશીમા નામના જીમર્સ ઉપર જે અણુબોમ્બ ફેંક્યો એવી જે હાલત થઈ હતી અમારી, એમાંથી હજુ કળ વળી નથી ત્યારે બીજો અણુબોમ્બ એમને પ્રાઇવેટ મેડિકલ કોલેજની ફી વધારીને નાગાસાકી ઉપર જાણે નાખ્યો હોય એમ ફરી અમારે જિંદગીને ધૂળ ધાણી કરી નાખી છે. હવે આટલી આટલા આંદોલન કરવા છતાં પણ જ્યારે સરકારના પેટનું પાણી નથી હલતું, દરેક જગ્યાએ અમે દરેક પ્રયત્નો કરી ચૂક્યા છીએ. હવે એક જ આશરો અમારી પાસે રહ્યો છે કે માન્ય હાઈકોર્ટનો. એટલે હવે જો હજુ પણ જો સરકાર અમારી રજૂઆત નહીં સાંભળે તો હવે અમારે એક જ રસ્તો છે, હાઈકોર્ટમાં જવાનો. અને અમે હવે હાઈકોર્ટ થ્રુ જ હવે આગળ અમે હવે કંઈ લીગલ એક્શન સરકાર તરફ લેવાના થશે તો અમે લઈશું. Thank you.
પેલા રોનક છે. મારા નીટમાં હવે પાંચસો પચાસ પ્લસ માર્ક આવ્યા છે. હવે આ માર્ક એવું હતું કે જીમસ મેડિકલ કોલેજમાં અમને મળી શકે, પરંતુ જીમસ મેડિકલ કોલેજમાં લગભગ થોડા ટાઈમ પહેલાં જ ફી વધારો કરી નાખ્યો અને ફી વધારો એટલો તો કરી નાખ્યો કે કોઈ જીમસ મેડિકલ કોલેજમાં લોકો એડમિશન લેવા તૈયાર નથી. આ ઉપરાંત અમે સેલ્ફ ફાઇનાન્સનું વિચાર્યું. સેલ્ફ ફાઇનાન્સમાં ઓલરેડી આટલી બધી ફી છે, છ થી આઠ લાખ પર પર યર, પરંતુ એમાં પણ હવે બે લાખથી ત્રણ લાખનો વધારો કરી ચૂક્યો. એટલે કોઈ પણ પેરેન્ટ્સ આટલી બધી ફી અફોર્ડ અફોર્ડ કરવા છે નહીં, અફોર્ડ અફોર્ડેબલ છે નહીં. એટલા માટે આ ફી વધારો ધોરણ પાછો ખેંચવો જોઈએ.
મારું નામ હિરેન છે. સરકારને અત્યાર સુધી અમે લોકોએ ઘણી રીતે સપોર્ટ કર્યા છે અને મારી સાથે જોડાયેલા બધાએ ક્યાંક ને ક્યાંક રીતે સપોર્ટ કર્યો છે, પણ સરકારે આ વખતે પબ્લિકને મજાક બનાવીને મૂકી દીધી છે. પહેલા સત્તર લાખ કરી, પછી લોકોએ આંદોલન કર્યું, પછી બાર લાખ કરી, પછી લોકોએ આંદોલન કર્યું. અચાનક રાતોરાત એસએફઆઈમાં આ લોકોએ સીધા બે થી ત્રણ લાખની જે ફી છે એ વધારી દીધી. તો આ શું સરકાર મજાક કરી રહી છે પબ્લિક જોડે? આ તો કઈ શાસન છે? આ આ શાસન ના કહેવાય, આ આ એક જાતની રાજાશાહી કહેવાય, આ શાસન ના કહેવાય. આ ખરેખર આ શરમ આવે એવી વસ્તુ છે કે ગુજરાત એક ધનાઢ્ય, એ ગુજરાતનું નામ આખા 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 દેશમાં નહીં, આખા કન્ટ્રીમાં હવે ડંકો વાગે છે અને એ ગુજરાતમાં આવી હાલત જો પબ્લિકે રસ્તા પર આવવું પડે એ શરમજનક વાત છે. સરકારને હજી વિનંતી છે કે ખરેખર આમાં સિરિયસ પગલાં નહીં લે તો કદાચ ઘણા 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 બધા મોટા નિર્ણય આવી શકે છે. એ અત્યારથી અમે લોકો ચેતવણી આપીએ છીએ. આભાર.
મારું નામ ક્રિષ્ના છે. અ, અત્યાર સુધી અ, જે જીમર્સની અ, ફીમાં ઘટાડા માટે આટલા આંદોલન કરવામાં આવ્યા, તો એ આંદોલનને સમજી વિચારીને સરકારે થોડું સુધરવું જોઈતું હતું, એમાં ફીનો ઘટાડો કરવો જોઈતો હતો. તો એમાં ઘટાડો કરવાને બદલે એક બીજી ગિફ્ટ આપી દીધી, લગભગ અચાનક રાતોરાત ગિફ્ટ આપી એવું કહી શકાય, કે જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજની ફીસ એવરેજ છ થી આઠ લાખ હતી, એને વધારીને આઠથી દસ લાખ કરવામાં આવી. પહેલા અમે એવું વિચારતા હતા કે જીમર્સના એમક્યુમાં કહીને તો લઈ લઈશું કે થોડી ફી અફોર્ડ થાય એવી હતી, પણ એની બાર લાખ કરી. તો એના પછી વિચાર્યું કે સેલ્ફ ફાઇનાન્સમાં લઈ લઈશું કે કદાચ એ પણ થોડું સસ્તું પડશે, પણ જે આ હવે વધારો કરવામાં આવે છે તો એમાં તો અમે કંઈ કરી શકીએ એવું છીએ નહીં, કે આમ ભરાઈ રહ્યા છે એક ટાઈપનું એવું કહી શકાય. તો બસ એટલી જ વિનંતી છે કે ફી જે આ વધારો કરવામાં આવે છે હવે પાછો લેવામાં આવે. આટલું આંદોલન કર્યા છતાં પણ જો ના થતો તો પછી હવે બીજું કંઈ કહેવા જેવું છે નહીં. તો બસ એટલી જ વિનંતી છે કે અ, જે ફી છે એ પાછી લેવામાં આવે છે અને જે રેગ્યુલર જે ફી હતી એના જેટલી જ કરવામાં આવે.
મારું નામ પ્રિન્સી પટેલ છે. હું નીટ હું નીટ એસ્પિરન્ટ છું અને આ વર્ષે મેં નીટ આપી હતી, પરંતુ એમાં મારે ફાઇવ ફિફ્ટી પ્લસ માર્ક્સ તો છે, પણ જે પ્રમાણે સરકાર ફી વધારી રહી છે એ પ્રમાણે તો લાગતું નથી કે એડમિશન લેવું જોઈએ કે નહીં. અને ડ્રોપ યરના સ્ટુડન્ટ બી આ પ્રમાણે એટલા જ વધી રહ્યા છે. અને સરકારની એક ભૂલ તો હું એ કહું છું કે આ વર્ષ માટે જ આ લોકોએ ફી વધારી છે. આવતા વર્ષે મારો ભાઈ પણ આમ આ જ ફિલ્ડમાં ભણી રહ્યો છે, તો એની પણ ફી આવતા વર્ષે વધશે, તો મારા પેરેન્ટ્સ મને જ નથી ખબર કે કઈ રીતે ફી અફોર્ડ કરશે અને કઈ રીતે ગમે તે કરીને એડમિશન કરાવશે. પણ હું એટલું જ કહેવા માંગીશ કે જીમર્સમાં જેવી રીતે આ લોકોએ મેનેજમેન્ટ કોટાની ફી વધારી દીધી છે અને એમાં તો એડમિશન થવાનું લાગતું નથી, પણ સેલ્ફ ફાઇનાન્સમાં જરૂર ફી ગયા વર્ષ જેટલી જ રાખવી જોઈએ અને એ ફી વધારો જે છે એ પાછો લઈ લેવો જોઈએ.
મારું નામ જય પંડ્યા, નીટ એસ્પિરન્ટ હતો. આ વર્ષે મેં નીટ આપી ફર્સ્ટ અટેમ્પ્ટ. ઇલેવન ટ્વેલ્થમાં બે વર્ષ રાત દિવસ એક કરીને નીટ માટે વાંચ્યું, મહેનત કરી, માર્ક્સ આવ્યા. પછી અમને લાગ્યું જીમર્સમાં મળી જશે તો પેરેન્ટ્સને થોડીક ફીઝમાં રાહત થશે, પણ પછી ખબર પડી જીમર્સમાં મળતું નથી. પછી અમે ગયા સેલ્ફ ફાઇનાન્સને, અમને લાગ્યું જીક્યુમાં મળી જશે. જીક્યુમાં મળે છે, પણ સરકારે અચાનકથી હમણાં એક દિવસ પહેલાં મને ખબર પડે છે કે એમાં ફીસ વધારો કરી દીધો અને એ ફીસ એટલી બધી વધારી છે કે પર યર ટુ લેક્સ, મતલબ તમારે ચાર વર્ષના એટલે આઠ લાખ રૂપિયા વધારી દીધા. હવે આઠ લાખ રૂપિયા મારા પેરેન્ટ્સ કેવી રીતે કાઢશે, અમારા પેરેન્ટ્સ કેવી રીતે કાઢશે અને એ બધું કેમ? એટલે હવે અમારે એડમિશન લેવામાં બી બહુ પ્રોબ્લેમ આવે આવી રહી છે.
શું કહેશો સરકારને?
સરકારને બસ એટલું કહેવું છે કે પ્લીઝ ફીસ વધારો પાછો ખેંચી લો. ઓલરેડી ફીસ વધારે જ છે, પણ તમે આમાં બી વધારી દેશો આ વર્ષે સ્પેશિયલી તો એવું નહીં ચાલે.